નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે આપણે આ વિડીયોમાં રાજકોટ, જુનાગઢ, જામનગર, ગોંડલ તથા અમરેલીના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતી આપણી આ યુટ્યુબ ચેનલ પર દરરોજ તમને મળતી રહેશે. સાથે સાથે તાજા બજાર ભાવ પણ તમને દરરોજ મળતા રહેશે. મિત્રો, શરૂઆત કરીએ રાજકોટ બજાર ભાવથી. તો રાજકોટમાં ઘઉંનો ભાવ આજે 480થી 566, બાજરો 350થી 560, જુવાર 550થી 920, મગફળી 970થી 1330, કપાસ 1150થી 1557, તલ સફેદ 1695થી 2195, તલ કાળા 4000થી 4900, જીરું 3140થી 3880, ચણા 850થી 1044, મેથી 1000થી 1035, ધાણા 1350થી 1575, મગ 1150થી 1395. આગળ મિત્રો વાત કરીએ ગોંડલ બજાર ભાવની, તો ગોંડલમાં જીરુનો ભાવ 3500થી 3880, વરિયાળી 1000થી 4351, ઈસબગુલ 2120થી 2851, તલ 1750થી 2266, અરીસો 1370થી 1370, સુવા 1416થી 1728, અજમો 910થી 2551. આગળ મિત્રો વાત કરીએ જામનગર બજાર ભાવની, તો જામનગરમાં કપાસનો ભાવ 1000થી 1555, જીરું 3770થી 3770, વરિયાળી 1082થી 2501, સુવા 1325થી, અજમો 900થી 2166, ઘઉં 490થી 511, બાજરો 360થી 501, તુવેર 1290થી 1290, મગ 1061થી 1316, 511થી 1260, ચણા 964થી 1000, અડદ 450થી 1407, ગવાર 800થી 972, તલ 1465થી 1980, રાયડો 1214થી 1318. આગળ મિત્રો વાત કરીએ જુનાગઢ બજાર ભાવની, તો જુનાગઢમાં એરડાનો ભાવ 1351થી 1357, રાયડો 1230થી 1290, મગફળી 1000થી 1500, ઘઉં 491થી 540, બાજરો 370થી 624, રાજગરો 1605થી 1704, ગુવાર 955થી 960, અડદ 1111થી 1216, 1000થી 1000, ઈસબગુલ 1900થી 1900.
મિત્રો, આગળ વાત કરીએ અમરેલી બજાર ભાવની, તો અમરેલીમાં કપાસનો ભાવ 1300થી 1480, મગફળી 900થી 18, એરડા 1330થી 1350, ઘઉં 490થી 537, બાજરો 400થી 460, અડદ 1100થી 1226, ગુવાર 700થી 725, વરિયાળી 1000થી 1400, જીરું 2000થી 3000, સોયાબીન 791થી 855. તો મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે તમને દરરોજ ખેતીને લગતા વિડીયો આપણી આ યુટ્યુબ ચેનલ પર મળતા રહેશે. વિડીયો જોવા બદલ આપનો આભાર.